કંઈ ફર કરતા અથવા વધારે ઉળ્યું આ ફર કરજો ઓલું બધું ઉખાડી હોત નાખી દો વેસિંગ બેસિંગ બધું ખૂબ નાખ્યું આ ખાણે કરી આપીએ આના

ખર્ચ મટતું નથી બીજું ખર્ચ ઉભું કરી આલે ક્યુટ કાઢ લે જા તો ક્યુટ કાઢ લે ખાડો પૂરું પૂરો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાન નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું